નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામે મકાનમાં લાગી આગ. નટાભાઈ ભીખાભાઈ રામ જૂની બારપટોળીના મકાનમાં લાગી આગ. આગમાં મકાનમાં રાખેલ કપાસ બળીને થઈ ગયો ખાખ. સમગ્ર પરિવાર લગ્નમાં હિંડોરણા ગામે આવેલ હોય ત્યારે અચાનક મકાનમાં લાગી આગ. ગામ લોકોએ એકત્રિત થઈને આજુબાજુમાંથી પાણી લઈને આ આગને બુઝાવી. આ આગમાં આ ખેડૂતને લાખો રૂપિયાના નુકસાન થયાના સમાચાર મળી રહ્યા છે. આવા જ અવનવા બ્રેકિંગ ન્યૂઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.